જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આરઆરબી રેલવે ભરતી બોર્ડ દ્વારા ફોર્મ ભરવાની તારીખમાં વધારો કરવામાં આવ્યો છે. ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ સોળ બે બે હજાર પચીસ છે. તે માટેનું ઓફિશિયલ નોટિફિકેશન પણ આવી ચૂક્યું છે. તો ફોર્મ શરૂ થવાની તારીખ સાત બે બે હજાર પચીસથી ફોર્મની છેલ્લી તારીખ જે સોળ બે બે હજાર પચીસ રાતના બાર વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકશો. ત્યાર પછી મહત્ત્વની અપડેટ આપણે જોવાના છીએ કે જે પોસ્ટ અલગ અલગ આપવામાં આવી છે. તો પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર વિવિધ વિષયો માટે છે, ચીફ લો આસિસ્ટન્ટ છે, પબ્લિક પ્રોસિક્યુટર છે. ત્યાર પછી મહત્ત્વની જે પોસ્ટ છે તેની જ વાત કરવાના છે કે જુનિયર ટ્રાન્સલેશન હિન્દી માટેની છે, સ્ટાફ વેલફેર ઇન્સ્પેક્ટરની છે, લાઇબ્રેરિયન છે, મ્યુઝિક ટીચરની છે, પ્રાઇમરી રેલવે ટીચર વિવિધ વિષયો માટે છે, લેબોરેટરી આસિસ્ટન્ટ સ્કૂલ માટે છે અને છેલ્લી લેબ આસિસ્ટન્ટ ગ્રેડ ત્રણની છે. આપણે આ પોસ્ટ જે મહત્ત્વની તેની ચર્ચા કરી છે. ત્યાર પછી જગ્યાની વાત કરીએ તો કુલ જગ્યા એક હજાર છત્રીસ છે. ફોર્મ ભરવા માટેની અગત્યની તારીખો ફરી એકવાર જોઈ લઈએ તો ફોર્મ શરૂ થવાની સાત એક બે હજાર પચીસથી ફોર્મની છેલ્લી તારીખ છ બે બે હજાર પચીસ છે. ઓનલાઈન ફી માટેની છેલ્લી તારીખ આઠ બે બે હજાર પચીસ છે. જો ફોર્મમાં તમારે કોઈ પણ કારણોસરથી ભૂલ જાય તો તે માટેની તારીખ નવ બે બે હજાર પચીસથી અઢાર બે બે હજાર સુધી તમે અરજી અને વિગતોમાં ફેરફાર કરી શકશો. તો જે માહિતી આપણે આગળ મેળવી તે જ માહિતી અહીંયા ઓફિશિયલ નોટિફિકેશનમાં પણ આપેલી છે. તો હવે છેલ્લી જે ચલણ છે કે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે પાંચસો રૂપિયા છે. પરીક્ષા બાદ સો ચારસો રૂપિયા તમને પાછા આપવામાં આવશે. એટલે કે હાલ તો આપણે સો રૂપિયા ફ્રી છે તે રીતે જ હાલવાનું છે. એસએસસી, એસટી અને લેડીઝ માટે અઢીસો રૂપિયા પરીક્ષા બાદ અઢીસો અઢીસો પરત આપવામાં આવશે. એટલે કે બહેનો માટે કોઈ ફીઝ નથી. ભરતી અંગેનું નોટિફિકેશન, ફૂલ નોટિફિકેશન જો તમારે જોતું હોય તો તેની આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઈશું અને લાયકાત જોવા માટે નોટિફિકેશન સત્તાવન ઉપર આપવામાં આવી છે. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બન્યા રહીજો.